માવઠાને કારણે ગોંડલમાં ખેતીનો પાક બરબાદ થઈ ગયો છે. માવઠાએ રાજકોટના ગોંડલમાં મરચાનો પાક બરબાદ કરી નાખ્યો. માવઠાને કારણે ગોંડલમાં મરચાના પાકમાં વ્યાપક નુકસાન થયું. કાશ્મીરી, રેશમ પટ્ટો, ગોલર, સાનિયા મરચામાં નુકસાન થયું છે. ત્રાકુડા, અનીડા, કોરડીથડ, વેજા ગામમાં મરચાના પાકને ભારે નુકસાન થયું. હડમતાળા, વેકરી, પડવલવા ગામમાં મરચાના પાકમાં નુકસાન થયું છે. ગોંડલના 20થી વધુ ગામમાં મરચાનું વર્ષોથી વાવેતર થાય છે. તાત્કાલિક સર્વે કરી આર્થિક સહાય ચૂકવવા ખેડૂતો માંગ કરી રહ્યા છે.
આ કમોસમી વરસાદના હિસાબે કોઈ 100% મરચી અત્યારે ફેલ છે. એ મરચી ઉપાડી નાખવાની છે, એમાં કાંઈ હવે થાય એમ નથી. અટાણ લગ્નમાં એમાં અંદાજે ઓછામાં ઓછું 70થી 80 હજારનો ખર્ચો થયો છે. હવે એમાં ખર્ચો ઉપડે એમ નથી, એટલે 100% મરચી ઉપાડી નાખવાની છે.
જે અમારે ત્રાકુડા ગામનું મરચું, સૂકું મરચું, જે પ્રખ્યાત મરચું છે, એ મરચું અમારે કમસે કમ 4થી 5 કરોડનું મરચું થતું, સૂકું મરચું, એને બદલે અત્યારે બિલકુલ ઝીરો છે. એ આટલો ખર્ચો કરતાં, ફર્ટિલાઇઝર, પેસ્ટિસાઇડનો ખર્ચો કરતાં પણ એ વળતર ઝીરો છે અને પણ કોઈ આવક છે નહીં. મરચાંના ભાવ નથી, લીલા મરચાંના ભાવ નથી અને ટોટલી બગડી ગયા છે. ડાગી ડુગીવાળા મરચાં છે જે માર્કેટમાં ચાલે નહીં અને મરચી પણ સુકાઈ ગઈ છે બધાને.
અતિ ખરાબ હાલત, અતિ આ વરસાદના હિસાબે અતિ ખરાબ હાલત અને લગભગ ત્રાકુડા ગામની તમામ મરચી ફેલ જ છે. આ તમે મરચું જોઈ શકો છો કે આ મરચામાં અમને 2 રૂપિયાનું વળતર મળે એવી શક્યતા કોઈ છે જ નહીં અને બહુ જ હાલત ખરાબ છે. અમે સરકારશ્રીને એવી અપીલ કરીએ છીએ કે આમાં કાંઈક દિલથી નિર્ણય કરી અને ન્યાય કરે કે ખેડૂતોને આમાં 2 પૈસાનું વળતર મળે.